Mahisagar જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે કટકી કરતો વીડિયો સામે આવ્યો, જ્યાં કડાણાના અમથાણી ગ્રામ પંચાયતના સરપંચના પતિ દ્વારા લાભાર્થીઓ પાસે ઉઘરાણી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું. કાચા અને માટીવાળા મકાન ધરાવનાર ગરીબ પરિવાર કે જેમને સરકાર દ્વારા આવાસો આપીને પાક્કું મકાન બનાવી આપવાની યોજનાની એસી તેસી થઈ રહી છે. સરપંચ મંજુલાબેન ડામોરના પતિ દેવાભાઈ અમરાભાઈ ડામોર દ્વારા લાભાર્થીઓ પાસેથી ઉઘરાણી કરવામાં આવી રહી છે, જેમાં આવાસના પહેલા હપ્તાની ટકાવારીના પાંચ હજાર રૂપિયા, બીજા હપ્તા માટે દસ હજાર રૂપિયા વસૂલાય છે. મસ્ટરની મંજૂરી ટકાવારીને ગણીને કુલ ત્રેવીસ હજારની ઉઘરાણી થતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ અંગે ગામ લોકો દ્વારા સરપંચના પતિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જે આવાસ યોજના અને જે ખરેખર લાભાર્થીઓને લાભ મળે છે તેના ઉપર પણ પૈસા મેળવવામાં આવી રહ્યા છે સરપંચ દ્વારા અને તેને લઈને અત્યારે આક્ષેપ થયા છે. વીડિયો જે સામે આવ્યો છે, આખો મામલો શું છે તે પહેલા સમજાવશો.
માનસી, વાત કરીએ તો પ્રધાનમંત્રી દ્વારા જે દેશમાં સમગ્ર તેમના દ્વારા વારંવાર એક વાત કરવામાં આવે છે કે કોઈ પણ ગરીબ માણસ છે તે પાકા મકાનથી વંચિત ન રહે, તે માટે પ્રધાનમંત્રી આવાસ ઉપર પ્રધાનમંત્રીનું પહેલાથી ફોકસ રહ્યું છે. જે અનુસંધાનમાં માનસી વાત કરીએ તો Mahisagar જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે જે સરપંચો છે તેમના દ્વારા કટકી કરવામાં આવતી હોય છે. અહીંયા જે વાત કંઈક અલગ છે કે કડાણા, Mahisagar જિલ્લાનું કડાણા તાલુકાનું જે અમથાણી ગામ છે ત્યાં મહિલા સરપંચ છે અને તેમના પતિ દ્વારા જે અહીંયા પૈસાની ઉઘરાણી કરવામાં આવે છે. માનસી, સરકારના જે એક લાખ ત્રીસ હજાર રૂપિયા પાકા આવાસ માટે આપવામાં આવતા હોય છે તેમાં તેના સ્લેબ પાડવામાં આવ્યા છે કે પ્લિન્થ લેવલ આવે ત્યારે એક હપ્તો આપવામાં આવે છે, લિન્ટલ લેવલ એક હપ્તો આપવામાં આવે છે અને ફાઇનલ હપ્તો જ્યારે મકાનનો સ્લેબ થઈ જાય અને મકાન કમ્પ્લીટ પાકું થઈ જાય ત્યારે તે પૈસા લાભાર્થીને સીધા તેના ખાતામાં ચૂકવવામાં આવતા હોય છે. પરંતુ અહીંયા માનસી વાત કંઈક અલગ પ્રકારની છે કે અમથાણી ગામમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભાર્થીઓ છે તેમના પાસે ત્રેવીસ હજાર જેટલી મોટી માતબર રકમની ઉઘરાણી કરવામાં આવી રહી છે. કડાણાના અમથાણી ગામના સરપંચ જે છે તેમના પતિ દ્વારા લાભાર્થીઓ પાસે ઉઘરાણી કરવામાં આવી છે. આની રજૂઆત ત્યાં જાગૃત નાગરિકો દ્વારા ગુજરાત સરકારમાં સીએમઓમાં પણ કરવામાં આવી છે. અહીંયા કલેક્ટર, અધિક કલેક્ટર, ડીડીઓ લેવલે પણ તેની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેના સામે કોઈ કાર્યવાહી હજુ ચોક્કસ થઈ શકી નથી. જેને લઈને જે લાભ જે અરજદાર છે તેને આ વીડિયો હાલ તો વાયરલ કર્યા છે. માનસી, વાત એ પ્રકારની છે કે આવાસનો જે પહેલો હપ્તો છે તેમાં સરપંચના જે પતિ છે તેના દ્વારા પાંચ હજાર રૂપિયા, બીજો હપ્તો જે આપવાનો હોય તેમાં દસ હજાર રૂપિયા, ત્રીજો હપ્તો જે ત્રણ હજાર રૂપિયા અને જે મસ્ટરની મંજૂરી, મતલબ જે પૈસા જયારે ફાઇનલ આપવાનો છે તેનું જે મસ્ટર મંજૂર કરવાનું હોય છે તેના પાંચ હજાર રૂપિયા, એમ કુલ મળી ત્રેવીસ હજાર રૂપિયાની ઉઘરાણી કરવામાં આવતી સરપંચના પતિ દ્વારા ઉઘરાણી કરવામાં આવી રહી છે. ગામ લોકો દ્વારા સરપંચના પતિ ઉપર અહીંયા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પરંતુ માનસી, ચોક્કસ પ્રશ્ન અહીંયા એ છે કે જે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાત કરવામાં આવે છે, અહીંયા આવાસોમાં ઘણીવાર જે કાર્યક્રમો છે તેમાં નેતાઓ દ્વારા પણ કહેવામાં આવતું હોય છે કે જે
મેહુલ, આપ જોડાયેલા રહેશો. આપણી સાથે અરજદાર જોડાઈ ગયા છે, ફતેહસિંહ જોડાયા છે. ફતેહસિંહ, જે આપે અરજ કરી છે, સૌથી પહેલા તો આ આખો મામલો હતો તેને લઈને શું અરજી કરવામાં આવી, શું ગેરરીતિ થઈ રહી છે તે જણાવશો?
આના અંદર એવું છે કે પ્રધાનમંત્રી કેન્દ્ર સરકારની યોજના છે, એના અંદર લાભાર્થીઓને કાચા મકાન વાળાને મકાન આપવામાં આવે છે. એ માટે ગ્રુપ પંચાયત અમથાણી, કડાણા તાલુકો, Mahisagar જિલ્લો આવેલો છે.
હમ
તો ગ્રુપ ગ્રામ પંચાયત અમથાણીના અંદર એવું છે કે જે તે લાભાર્થીઓને પાકા મકાન બનાવવા માટે લાભા પ્રધાનમંત્રી આવાસ આપવામાં આવે છે, તે લાભાર્થી જોડે મંજુલાબેન દેવા સરપંચ, મહિલા સરપંચ છે, પણ તેમના પતિ દેવાભાઈ અમરાભાઈ વહીવટ પોતે કરે છે અને તેમના જોડેથી ઉઘરાણું કરે છે કે પ્રથમ પ્રથમ હપ્તા ત્રીસ હજારના ટકાવારી ચાર હજાર રૂપિયા લે છે અને એક્સ્ટ્રા હજાર એમ કરીને પાંચ હજાર રૂપિયા ટકાવારી લે છે. અને એ લાભાર્થીઓ ગરીબ લાભાર્થીઓ જોડેથી ઉઘરાણું ઘરે જઈ જઈને ઉઘરાણું કરે છે.
ફતેહસિંહ, શા માટે આવું કરવામાં આવે? છેલ્લા કેટલા સમયથી કેટલા એવા લોકો છે આપની સાથે જોડાયેલા કે જે લોકોએ આ સરપંચના પતિને પૈસા આપ્યા હોય, ઉઘરાણી કરવામાં આવી હોય?
એવા તો લગભગ બસો થી અઢીસો જેટલા લોકો છે લાભાર્થી. તમામ જે તે લાભાર્થીના ખાતાના અંદર પેમેન્ટ થઈ ગયું છે અને ઉપડી ગયેલ પૈસા બધા જ લોકો જોડેથી પૈસા લીધેલા છે આ ઉઘરાણ. બાકી સક્ષમ અને
આ માટે તમે આગળ રજૂઆત કરી હતી, શું કહી રહ્યા છે જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે?
આગળ અમે રજૂઆત ડીડીઓ સાહેબને પણ બી આ વિડીયો મોકલ્યો, એસીબીમાં પણ બી મોકલ્યો. અમારી રજૂઆત બધી જગ્યાએ ચાલુ છે, કારણ કે આવું ખોટું થતું અને ગરીબ લાભાર્થી જોડે આવી રીતે હરણગતિ કરીને પૈસા જો ઉઘરાવવામાં આવતા, અને આ લોકો એવું પણ બી કહેવામાં આવે છે કે અમારે પૈસા ઉપર આપવા પડે છે, ટીડીઓ સાહેબને આપવા પડે છે, એ પણ બી ઓડિયો ક્લિપ છે અમારી જોડે.
આ ટીડીઓ સાહેબની જે વાત કરવામાં આવે છે ફતેહસિંહ, ત્યાં સુધી આપે રજૂઆત કરી હોય તો ત્યાં આપે પહોંચીને વાતનો ઉલ્લેખ કર્યો કે આખરે શું પૈસા આપના સુધી પહોંચે છે કે કેમ? ફતેહસિંહ જોડાયેલા રહેશો. આપણી સાથે દેવાભાઈ ડામોર જોડાયા છે. દેવાભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. સૌથી પહેલા તો આ જે વિડીયો ઉઘરાવા ઉઘરાણીનો જે વિડીયો સામે આવ્યો છે, આપના ઉપર જે આક્ષેપો છે તેને લઈને આપની પહેલી સ્પષ્ટતા સાંભળીએ.
સર, એ તો હું ગામમાં ગયેલો હતો મારા કામ અર્થે ને હું પેલા ભાઈ એમ કે મારે આવું છે, આપણે છૂટા પૈસા લેવાના છે, તો મેં એમને પંદરસો રૂપિયા અમે સો સો નોટો આલી ને મને પાંચસો ત્રણ નોટો પંદરસો રૂપિયા લે, એની સિવાય બીજું કંઈ નહીં સર.
ફતેહસિંહ, દેવાભાઈએ જે વાતનો ઉલ્લેખ કર્યો તેનાથી સહેમત છો આપ?
ના, એવું નથી. એ એમણે એમ કીધું કે પૈસા ઉપડી ગયા છે, તો કે હા છે ઉપડ્યા છે, તો કેટલા કે હું આવ્યું છું ત્યાં તમારા ઘરે આવીને પછી જાતે લઈ જશે એમણે, બરાબર. એમાં એ એ બધું ખોટું છે, બરાબર.
એ લાભાર્થી
અને આ બધા જ જોડે બધા લોકો જોડેથી લેવામાં આવ્યા છે, એવું નથી. અને પ્લસ પ્રધાનમંત્રી આવાસ યોજના નથી, તમામ યોજના પંદરમું નાણા પહોંચ હોય, ટીએસપી હોય, ઈટીપીટી ઈટીવીટી હોય, હર કોઈમાં ગેરરીતિ કરેલી છે અને ભ્રષ્ટાચાર આચરેલો છે, મોટે પાયે ભ્રષ્ટાચાર કરેલ છે.
એ તો આ રાજકીય રોટલા શેકે છે ભાઈ, એ ભાઈ બુચાવાળાનું છે, એ ભાઈ આ રાજકીય રોટલા શેકવા માટે કરે છે. એ ભાઈને આ વસ્તુ કઈ તદ્દન ખબર નથી, લાભાર્થી નથી કે ભાઈ કોઈ નથી એ ભાઈ. આ તો આ વાહિયાત વાતો કરે છે આ ભાઈ.
દેવાભાઈ, જે ફતેહસિંહ છે, અરજદાર છે, તેમની સાથે પણ આ જ પ્રકારની ગેરરીતિ થઈ છે અને તેના કારણે તે અત્યારે આપની સમક્ષ આવ્યા છે.
હમ
એવું પણ કહેવું છે કે આ તો પૈસા છેક ટીડીઓ સુધી જાય છે, આપ કઈ રીતે આ રીતે પૈસા ઉઘરાવી શકો એ સૌથી મોટો સવાલ છે.
અને એવો ઓડિયો, હા, એમના એમના સભ્ય દ્વારા ઓડિયો ક્લિપો પણ બી છે, હું ઓડિયો ક્લિપ પણ બી અત્યારે મોકલી શકું છું, કારણ કે એમનો જે તે સભ્ય દ્વારા અમને
એવું કઈ અમારા અમારા ગામની અંદર આવું
ફતેહસિંહ, ફતેહસિંહ આપણે
ભલામણ કરી કે તમે અમે
કઈ પૈસા ઉઘરાવે,
એમને એક વખત સાંભળીએ પછી એનો જવાબ આપીએ.
તમારા ત્યાં જઈ.
બોલો દેવા જી.
હેલો,
એવું કઈ પૈસા ઉઘરાવવાનું કોઈ કામ કરતું નથી. એ તો ખાલી રાજકીય રોટલા છે કે છે ભાઈ. અને એ ભાઈ કંઈક એમએલએ, એમપી અને નાણાં પંચના શૌચાલય બનાવે ડાયરેક્ટ ઓન પેપર પૈસા લેવા છે, એટલે પૈસા હું આપ પેલા જે સરપંચ પૈસા ઉપાડી નહીં આપતા, એટલે આ લોકો પતિને આમ આડકતરી રીતે હેરાન કરે છે.
દેવાભાઈ, કઈ જવાબ છે આપનો આની ઉપર? શું કહેવું છે આપનું આજે આરોપો તમારા ઉપર મુકાય છે એની ઉપર?
એ તો મેં ખુલ્લા પૈસા આપેલા છે, બસ, બીજું કઈ નહીં. એમાં
ફરી એક વખત રિપીટ કરશો, શું કહ્યું આપે?
ખુલ્લા પૈસા આપેલા છે સર.
પણ આ માટે કઈ કઈ રીતે આપ પૈસા ઉઘરાવી શકો એ જ સૌથી મોટો સવાલ છે. આ પૈસા આપ ક્યાં પહોંચાડો છો એ પ્રશ્ન છે.
પણ પૈસા
અરજદારો કહે છે કે જ્યારે સરકાર અમને વસ્તુ આપી રહી છે તો તે બધો જ હિસાબ સરકાર પાસેનો છે, તો આપે કઈ રીતે આ રીતે પૈસા ઉઘરાવ્યા?
પૈસા ઉઘરાવે એ તદ્દન વાત ખોટી છે, વાહિયાત ઊભી કરેલી વાત છે સર. હાલ અમે કોઈ જગ્યાએ પૈસા ઉઘરાવેલા નથી. જે વિડીયો વાયરલ થયેલો છે એ મેં ખુલ્લા પૈસા આપેલા છે.
હમ ઠીક છે દેવાભાઈ, આપણી પાસે ફતેહસિંહ પર છે. ફતેહસિંહ, દેવાભાઈ તો નકારી રહ્યા છે આપના આરોપોને અને કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયો ઉઘરાવ્યો નથી.
હું હલો, મારું એમ કેવું થાય છે કે તો એ એ લોકોએ એ પણ નથી કરી, તો એમ પણ બી કહે છે કે હું તમે આગળનું બારણું લગાવી દેજો, પાછળ હપ્તો આપણે બીજો હપ્તો નાખી દેશું, એ પણ એવું પણ બી સપેસ્ટ એ બોલે છે અને લઈને રિક્ષા છે.
એ રાજકીય રોટલા શેકે છે, એની સિવાય બીજું કોઈ નહીં. આ વાહિયાત વાતો ઊભી કરી છે.
તો બે હજાર રૂપિયા આપતા તો ના બોલે કે બે હજાર રૂપિયા ના ચાલે, ચાર હજાર રૂપિયા આપવા પડે.
એ તો મેં એ તો મેં ખુલ્લા પૈસા આપેલા છે
તો એવી રીતના
બિલકુલ,
ભાઈ.
ઉઘરાણું કરે છે અને અત્યારે ખોટી રીતે બોલે છે.
દેવાભાઈ અને ફતેહસિંહ આપ બંને GSTV સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. હવે સત્ય શું છે?